સુરતના ઓલપાડની આર્યમ સ્કૂલ ફરી એક વખત વિવાદમાં આવી છે. વિવાદ અંગે વાત કરીએ એટલે કે ધોરણ 12ના વિદ્યાર્થીઓને ભોજન વગર જ ઘરે રવાના કરવામાં આવ્યા હતા, જેમાં અંતિમ પેપર પૂર્ણ થયા પછી વાલીઓ બાળકોને લેવા આવ્યા હતા, તો વાલીઓને શાળાના ગેટ પર જ અટકાવી દેવામાં આવ્યા હતા. ભૂખ્યા પેટે વિદ્યાર્થીઓને ભારે સામાન ઉચકવા પણ મજબૂર કરવામાં આવ્યા. બપોરથી મોડી રાત સુધી વાલીઓને ગેટ પાસે જ રોકી રખાયાનો આરોપ પણ લાગ્યો છે. તો અકળાયેલા વાલીઓએ પોલીસને પણ બોલાવી હતી. કેમ પોલીસે આવીને વિવાદને શાંત કર્યો હતો.
બારમાનો આજે એક્ઝામનો છેલ્લો દિવસ હતો. અમે સવારના 3 વાગ્યાના અમે હોસ્ટેલ ત્યાં સ્કૂલ પર હતા, સેન્ટર પરથી અહીંયા આવ્યા. બાળકોને એવું કીધું, આગલે દિવસે ફોન કર્યો કે તમે 7 થી 8માં લઈ જજો. દર વખતે એ લોકો બાળકોને અમને ત્યાં હોસ્ટેલ પર છોડવાનું કે ને ત્યાંથી લઈએ અને ત્યાંથી રિસીવ કરીએ બાળકોને. આજે અમને હોસ્ટેલની જગ્યાએ અહીંયા ડાયરેક્ટ એ લોકો પોતે બેગ લઈને આવ્યા, અહીંયા ઘસડીને અહીંયા લગી આવ્યા બેગ, તો અમને અંદર જવા નથી દેતા. ને કોઈ પણ જવાબદાર વ્યક્તિ જ નથી આમાં કે કોઈ કહી શકે. કોઈ બી ફોન ઉચકતા નથી, કોઈ કઈ રિસીવ કરતા નથી, પ્રિન્સિપાલ બી કે કોઈ જવાબદાર. છોકરા કેટલા વાગ્યાના? 3 વાગ્યાના, 2:30 વાગ્યાના ગયેલા. બાળકો હજી ભૂખ્યા છે, જમવા જઈમાં પણ નથી, પાણીની બી વ્યવસ્થા નથી, કઈ વ્યવસ્થા નથી. અમને પેલા એમ કેવું કે જે કેદી હોય ને તેવી રીતે બાળકોને જો અંદર ગુંડ્યા છે.